टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
બ્રેક બાદ આપનું સ્વાગત છે. ડોનાલ્ડ ટ્રમ્પે ભારત પર આકરા ટેરિફ લગાવ્યા. કારણ આપ્યું કે ભારત રશિયા પાસેથી ક્રૂડ ઓઇલ ખરીદે એટલે કાચું તેલ ખરીદે છે. ટેરિફ બોમ્બ વચ્ચે ભારત અત્યારે તેલ અને તેલની ધાર જુએ છે. કાચા તેલની ખરીદી તો બહાનું છે, હકીકતમાં બીજા જ કારણસર ટ્રમ્પના પેટમાં તેલ રેડાયું છે. ભારતે અમેરિકન સામ્રાજ્યનો પાયો હચમચાવી નાખવાની શરૂઆત કરી દીધી છે. આ કંઈ અત્યારની વાત નથી, બલકે યુક્રેન યુદ્ધના સમયથી જે દિશામાં પ્રયત્નો શરૂ કરી દેવામાં આવ્યા હતા. ભારત ડોલરના સામ્રાજ્યને જ ખતમ કરવા માંગે છે. ડોલરનું સામ્રાજ્ય ખતમ થઈ જાય એટલે કે તમે સમજો કે અમેરિકાનું સામ્રાજ્ય આખે આખું ખતમ થઈ જાય. હવે ભારત ડોલરનું સામ્રાજ્ય કેવી રીતે ખતમ કરી રહ્યું છે એ પણ જાણવું પડે. શાંતિથી સાંભળજો. ભારત દર વર્ષે અબજો ડોલરનું ક્રૂડ ઓઇલ મંગાવે છે, એનું રિફાઇનિંગ થાય છે, એમાંથી પેટ્રોલ અને ડીઝલ સહિત અનેક પ્રોડક્ટ્સ બનાવે છે, દેશમાં અને વિદેશોમાં એને વેચવામાં આવે છે. હવે ભારત કહે છે કે અમારે સાઉદી અરેબિયા કે રશિયા પાસેથી ક્રૂડ ઓઇલ ખરીદવું હોય એનું પેમેન્ટ ડોલરમાં અમારે કેમ કરવું જોઈએ ભાઈ? કેમ કે ડોલર અમારી તો કરન્સી છે નહીં, કે નથી તો સાઉદી અરેબિયાની કે નથી રશિયાની, એટલે જ વેપારમાં ડોલર જોઈએ જ નહીં. આ જ વાત તમને અત્યારે ખૂંચી રહી છે. રશિયા પાસેથી ભારત ક્રૂડ ઓઇલ ખરીદે છે એટલે અમેરિકાએ જ નહીં પરંતુ યુરોપિયન યુનિયનને પણ ભારત પર નિયંત્રણો મૂક્યા છે. હવે એનાથી બચવા માટે ભારતની સરકારી ઇન્ડિયન ઓઇલ રિફાઇનરીઓએ સરસ ઉપાય શોધ્યો છે. તેઓ બધું જ કામ વાયા યુએઈ કરી રહ્યા છે. આ રિફાઇનરીઓ યુએઈમાં રહેતા વેપારીઓ મારફત રશિયાની સાથે ડીલ કરે છે. એટલું જ નહીં, રશિયા પાસેથી મંગાવવામાં આવેલા ક્રૂડ ઓઇલનું પેમેન્ટ રૂપિયા કે ડોલરમાં થતું નથી, બલકી દિરહામમાં થાય છે. એટલે કે કોઈ જ રીતે પ્રતિબંધો લાગુ પડતા નથી. સ્વાભાવિક રીતે ટ્રમ્પને આ વાત ખબર છે એટલે તેઓ અકળાયા પણ છે. એક રીતે યુએઈ આપણને નિયંત્રણોથી બચવામાં મદદ કરે છે. હવે સવાલ થાય કે દિરહામમાં પેમેન્ટ આવે તો એ ભારતીય રિફાઇનરીઓ સુધી કેવી રીતે પહોંચે? હકીકતમાં ભારત અને યુએઈએ લોકલ કરન્સીમાં ડાયરેક્ટ વેપાર શરૂ કર્યો છે. બંને દેશોએ મુક્ત વેપાર માટે સંધિ પણ કરી છે. હવે તમને એક ઉદાહરણથી અમે આખી વાત સમજાવીશું.
બીજી પણ એક રીતે ભારતે ડોલરના સામ્રાજ્યને પડકાર્યું છે, જે ભારતનો એક માસ્ટર સ્ટ્રોક છે. માની લો કે ભારતના ટાટા ગ્રુપે પોતાના ઇલેક્ટ્રિક વાહનો માટે તાઇવાનની કોઈ સેમિકન્ડક્ટર બનાવતી કંપની ટીએસએમસી પાસેથી 100 કરોડ રૂપિયાની ચિપ્સ ખરીદી છે. હવે ભારતમાં 100 કરોડની સેમિકન્ડક્ટર ચિપ્સ આવે તો ટાટા ગ્રુપે એનું પેમેન્ટ પણ કરવું પડે. તો હવે પહેલાં શું કરવામાં આવતું? તો પહેલાં ટાટા ગ્રુપ પાસે તાઇવાનની કંપનીને પેમેન્ટ કરવા માટે માત્ર બે જ વિકલ્પો રહેતા હતા. પહેલો વિકલ્પ કોમન સેટલમેન્ટ કરન્સીનો રહેતો હતો. સૌથી પહેલાં ટાટા ગ્રુપે 100 કરોડ રૂપિયાને યુએસ ડોલરમાં કન્વર્ટ કરવા પડે. આ અમેરિકન ડોલર ટાટા ગ્રુપે પોતાના ખાતામાં જમા કરાવવાના રહેતા હતા. જેના પછી એ ભારતીય બેંક તાઇવાનની બેંકમાં એ અમેરિકન ડોલરને ટ્રાન્સફર કરતી હતી. એ પછી તાઇવાનની બેંક એ અમેરિકન ડોલરને ત્યાંની લોકલ કરન્સીમાં કન્વર્ટ કરીને ટીએસએમસીને પેમેન્ટ પહોંચાડતી હતી. આ તો હતો પહેલો ઓપ્શન. બીજો ઓપ્શન સ્વિફ્ટ નેટવર્કનો હતો, જેમાં ભારતીય બેંક તાઇવાનની કોઈ બેંકમાં પોતાનું એકાઉન્ટ ખોલે, જેને નોસ્ટ્રો એકાઉન્ટ કહેવામાં આવતું હતું. ટાટા ગ્રુપ સૌથી પહેલાં ભારતીય બેંકમાં 100 કરોડ રૂપિયા જમા કરાવે. હવે ભારતીય બેંક આ 100 કરોડને અમેરિકન ડોલરમાં કન્વર્ટ કરીને તાઇવાનની બેંકમાં રહેલા નોસ્ટ્રો એકાઉન્ટને ડોલરમાં ટ્રાન્સફર કરે. અહીંથી આ પેમેન્ટ તાઇવાનની સેમિકન્ડક્ટર કંપનીના ખાતામાં પહોંચી જતો હતો. આ બંને કેસમાં અમેરિકન ડોલર પર જ આધાર રાખવો પડે. આ પ્રક્રિયામાં વધારે સમય જતો હતો. વળી એ પ્રક્રિયામાં વચ્ચે વચ્ચે કેટલાક મધ્યસ્થીઓ પણ રહેતા હતા, એમનું કમિશન પણ હતું. હવે ભારતીય કંપની પેમેન્ટ કરે તો તાઇવાનને સેમિકન્ડક્ટર કંપની સુધી પેમેન્ટ પહોંચતા 6થી 10 અઠવાડિયા જેટલો સમય પણ લાગતો હતો. આ સમગ્ર પ્રક્રિયામાં ટ્રાન્સફર ફી પણ વધારે રહેતી હતી. આરબીઆઈએ 2022માં માસ્ટર સ્ટ્રોક રમ્યો. આરબીઆઈએ સ્પેશિયલ રૂપી વોસ્ટ્રો એકાઉન્ટની જાહેરાત કરી. સ્પેશિયલ રૂપી વોસ્ટ્રો એકાઉન્ટ એટલે કે દુનિયાના બીજા દેશોની બેંકો ભારતીય બેંકોમાં પોતાના ખાતા ખોલાવી શકે. આ ખાતાઓમાં ભારતીય રૂપિયામાં જ બેલેન્સ રાખવું પડે. એનો અર્થ એ થયો કે ટાટા ગ્રુપે તાઇવાનની કંપનીને 100 કરોડ રૂપિયા ચૂકવવાના હોય તો એના માટે બહુ માથાકૂટ કરવી પડે એમ નહીં, કેમ કે આ તાઇવાનની કંપનીના વોસ્ટ્રો એકાઉન્ટમાં જ આટલા રૂપિયા જમા કરાવવાના રહેશે. સરળ, તાઇવાનની બેંક ત્યાંની કંપનીને લોકલ કરન્સીમાં પેમેન્ટ ચૂકવી દે, એટલે હવે તમામ ટ્રાન્ઝેક્શન રૂપિયામાં થવાના લાગે, ડોલર પર આધાર રાખવો જ નહીં પડે. આ આખી પ્રક્રિયાથી અમેરિકાએ મૂકેલા તમામ પ્રતિબંધો બાયપાસ થઈ ગયા. પહેલાં પેમેન્ટ ક્લિયર થતાં 6થી 10 અઠવાડિયાનો સમય લાગતો હતો, હવે 24 કલાકમાં ક્લિયર થઈ જાય છે. અત્યાર સુધીમાં 30થી વધારે દેશોએ વોસ્ટ્રો એકાઉન્ટ્સને સ્વીકાર્યું છે. ભારત દુનિયાના દેશોને કહે છે કે અમારી સાથે વેપાર કરવો હોય તો આ રીતે ભારતીય રૂપિયામાં જમા કરાવો.
આ વાતથી ટ્રમ્પના પેટમાં તેલ રેડાય સ્વાભાવિક છે. બધા જ દેશો આ રીતે રૂપિયા, રૂબલ કે યેનમાં વેપાર કરવા લાગશે તો ડોલરનું મહત્વ ઘટી જશે, જેનાથી અમેરિકાના અર્થતંત્રને અસર થશે. એટલું જ નહીં, આખી દુનિયાના વેપાર પર પહેલાંની જેમ અમેરિકાનો કંટ્રોલ પણ નહીં રહી. એટલે જ આખરે ટ્રમ્પ અકળાય સ્વાભાવિક છે. ટ્રમ્પને સૌથી વધારે ચિંતા બ્રિક્સ દેશોની છે. ટ્રમ્પને એ વાતનો પણ ડર છે કે આ સંગઠનના સભ્ય દેશો મળીને પોતાની નવી કરન્સી લાવશે. આ નવી કરન્સી ડોલરને ધોબી પછાટ આપી શકે છે. એની પાછળનું ગણિત પણ સમજવું પડે. બ્રિક્સ દેશોમાં બ્રાઝિલ, રશિયા, ઇન્ડિયા, ચીન અને દક્ષિણ આફ્રિકા સામેલ છે. દક્ષિણ આફ્રિકાની જીડીપી ઓછી છે. બાકીના ચાર દેશોની જીડીપીનો સરવાળો કરીએ ને તો 64.7 ટ્રિલિયન ડોલર થાય, જેની સામે અમેરિકાની જીડીપી 29.2 ટ્રિલિયન ડોલર જ છે. ડોનાલ્ડ ટ્રમ્પ ધમકી પણ આપતા રહે છે કે જો બ્રિક્સ દેશો મળીને નવી કરન્સી લાવશે તો હું જોઈ લઈશ. ભારતે અનેક વખત ખુલાસો કર્યો છે કે અમે બ્રિક્સ દેશોની કરન્સી લાવતા નથી, બલકે અમે તો ભારતીય રૂપિયાને જ મજબૂત કરી રહ્યા છીએ. બ્રાઝિલના રાષ્ટ્રપતિ લુઇઝ લુલા ડિસિલ્વા ટ્રમ્પને ગુસ્સો અપાવતા રહે છે. વળી ડિસિલ્વા ટ્રમ્પના ગુસ્સાને ગણકારતા પણ નથી. એક સમયે તેમણે ટ્રમ્પની સાથે વાત કરવાની પણ ના પાડી દીધી હતી. હવે તેઓ કહે છે કે બ્રિક્સની પોતાની કરન્સીને તેઓ સપોર્ટ આપે છે. તેમણે કહ્યું કે બ્રિક્સ દેશો નવી કરન્સીમાં એકબીજા સાથે વેપાર કરી શકે છે, જેથી ડોલર પર આધાર જ ના રાખવો પડે. ડી સિલ્વા સારી રીતે જાણે છે કે બ્રિક્સ દેશો પોતાની કરન્સી લાવવાની વાત કરશે એટલે ટ્રમ્પ ગુસ્સે થશે. હકીકતમાં હવે ટ્રમ્પના ગુસ્સા કે ટેરિફની કોઈ પરવા કરતું એમ લાગતું જ નથી, જેની પાછળ શક્ય છે કે પીએમ મોદીએ જ બ્રિક્સ દેશોને તૈયાર કર્યા હોય. ભારત બ્રિક્સ દેશોને કહે છે કે આપણે અંદરો અંદર પોતપોતાના ચલણમાં જ વેપાર કરીએ. માત્ર ભારતની વાત કરીએ ને તો અત્યારે દર વર્ષે લગભગ 800 અબજ ડોલરની આયાત થાય છે, જેમાંથી અડધો અડધ આયાત માટે રૂપિયામાં પેમેન્ટ કરવામાં આવે તો ડોલરની તાકાત ઘટી જાય. અત્યારે એવા જ પ્રયત્નો થઈ રહ્યા છે. ભારત સહિતના દેશો અત્યારે પોતાની કરન્સીમાં વેપાર કરવા પર ભાર મૂકી રહ્યા છે, એટલે જ ટ્રમ્પને પેટમાં દુખે છે. તેમને ખબર છે કે ડોલરને આંતરરાષ્ટ્રીય કરન્સી બનાવવા માટે અમેરિકાએ કેવા પ્રયત્નો કર્યા છે. ડોલર આખરે કેવી રીતે તમામ કરન્સીઓમાં રાજા બન્યો, કેવી રીતે ડોલરમાં જ વેપાર થાય છે, કેવી રીતે દેશોને માત્ર ડોલરમાં જ લોન મળે છે, અમે તમને આ તમામ હકીકતો વિગતવાર કહીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો.